નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 19 તારીખ 12મો મહિનો 2023ને મંગળવારના રોજ જીરાની આવક વિશે વાત કરીએ તો આજે જીરાની આવકમાં 200 ગુણી નોંધાયેલી છે મિત્રો. ગઈકાલે કરતાં આજે થોડીક આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, હાલ જીરાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે જીરાના બજાર ભાવ. અને મિત્રો, તેજી મંદીની વાત કરું તો એવરેજ બજારમાં આજે 100 રૂપિયા જેવો ઘટાડો છે મિત્રો. અને સુપર ક્વોલિટીના મિત્રો 7926 રૂપિયા સુધીના ભાવ છે મિત્રો, સુપર ક્વોલિટીના, બિયારણ ક્વોલિટીના. તો મિત્રો, ગઈકાલે 8076 રૂપિયાના ભાવ જોવા મળી રહ્યા છે, એટલે મિત્રો 100 કે 125 રૂપિયા આસપાસ ઘટાડો છે આજે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ભાવ જોવા માટે. 7626 semi super. 7926 super number 1 quality બિયારણ જીરું છે મિત્રો, આપને દેખાડી દઉં છું. 7926 એક્સ્ટ્રા ક્વોલિટી, આજનો સૌથી ઊંચો ભાવ 7926. 1, 2, 3, 4 ને 5 બાચકા છે મિત્રો, best quality. 7901 super number 1 quality, બિયારણ ક્વોલિટી, 7901 બેસ્ટ ક્વોલિટી જીરું.
75, 74, 25, 50, 75, 7500, 7400 ને 76માં બધું હોય.
7476, 7476 semi super.
કોઈ બિલના.
હા, ઢગલી ઢગલી પછી લાવવા જઈએ વેચે તો.
6401 સેમી સુપર દાખલી સાથે.
75, 25, મારા જોઈને શું કરે? 50, હા, 75, 50, 75, 76.
અત્યારે ચાર નો ઢગલો કર્યો, ચાર જાય છે.
25, 50,
ચાર વેચવું હોય અત્યારે, પછી જોયું લઈએ.
75,
હા ભાઈ, ચાર કોથળા લઈ ભાઈ, ચાર ગુણી લઈ.
અરે એને ભેગું જ લખાયું બે હવે.
7676 સેમી સુપર, 1% દાખલી સાથે.
51, 51, 52, 53, 25, 50, 75, 76, 75, 75, 74, 76માં 25.
7376 semi super.
25, 74, 25, 74.
7301 semi super.